શું નામ તમારું? આરતીબેન. આરતીબેન અમારા એક્ટર છે. વ્લોગ ચાલુ છે મિત્રો, આખા ગીતનું શૂટિંગ ચાલુ છે. બ્લોગમાં ચાલ્યા રહેજો. આમાં ડાયરેક્ટર ભાઈ જોઈ છે, સારું લોકેશન ગોતે છે એટલે એમને તાર મને લે.
ટાવર છૂટી ગયો પૂરા ભાઈ.
તમે કોસ્ટ્યુમ પહેરતો થઈ જાઓ.
કયા પહેરવાના?
કોસ્ટ્યુમ પેનનું ખોલી દેજો પ્રભુ, પાછળ બી કોસ્ટ્યુમ પેનનું. હા, રિફ્લેક્ટર ડિફ્યુઝર આપી દેજો.
બધા આવી જાવ, તમે ટેન્શન નહીં લો.
કન્ટિન્યુટી ક્યાં તાકી રહ્યા છો, શું છે મુવમેન્ટ એ બધું પ્રોપર. ચલો, એક્શન.
રાજ, આપણા પ્રેમના નગરને કોઈની નજર તો નહીં લાગે ને?
અરે, કોઈની હિંમત છે કે નજર લગાવે? મોજો ને, તને મારા પર ભરોસો નથી?
છે ક્યારે કાલે બોલે હે, બોલવાનું બેટા. હા, ચાલ.
છોકરો થોડો સાઈડમાં છે.
સ્માઇલ સાથે એ તમારો પર પ્રેમ કરે.
પહેલેથી કેવું?
હા, ને આજે જ્યારે હીરો કે ને કોઈની હિંમત છે, એ વખતે નોર્મલી સ્માઇલ મોઢા પર જોઈએ.
હા, આપી હતી.
બરાબર, ચાલ.
રાજ, આપણા પ્રેમના નગરને કોઈની નજર તો નહીં લાગે ને?
અરે, કોઈની હિંમત છે કે નજર લગાવે? હા? તને મારા પર ભરોસો નથી?
રેડી, હીરોનો ક્લોઝ છે. લો, કોસ્ટ્યુમ પેન્ટ ખોલી દેજો.
છોકરો જોયેલો છે, આપી દો કે પેલા મોકલે છે, હમણાં આપી દો. જલ્દી દોડજે.
ચલો ભાઈ કેમેરામેન, રિફ્લેક્ટર ડિફ્યુઝર લઈ લેજો.
ચલો પેલી સાઈડ.
ચલો.
પેલેથી તમારે પેલેથી આવતું હોય તો ગમી ના ઉપર.
ઓય હેડ. અહીંથી ચાલુ ના. ઓય હેડ કી યાર.
લાવજો ભાઈ.
નીચે ના મોકલાયો.
આટલામાં ક્યાં કોળીઓ લાવો ને આટલું આ બાજુ ક્યાં?
હિરોઈનની જરૂર નહીં. બરો.
અમને ગરમી થાય
પેલા
આ એમને કોઈ આપણો નહીં
છે.
ભૂરાભાઈ ના બાડે.
પણ.
ભૂરાભાઈ ના બાડે. એ બકા, આ કોનું ઘર?
આવડી કે બે કે આ તો સાઈડ થોડી.
કોળી લાવી આલજે તમે.
ફરવા છે ને ફરવા.
શું નામ તમારું?
આરતી.
આરતીબેન. આરતીબેન અમારા એક્ટર છે. બ્લોગ ચાલુ છે મિત્રો,
દેખી મેલે છે.
આખા ગીતનું શૂટિંગ ચાલુ છે. બ્લોગમાં ચાલે રહેજો.
મંદિર બંદિર જવાનું બધું જોઈ નાખવાના.
આમાં ડાયરેક્ટર ભાઈ જોઈ છે. સારું લોકેશન ગોતું છે એટલે એમને તાર મને લે સીન લેવાનો છે ભાઈ આપણો.
વાસુભાઈ
થોડું બોલો કે
ડાયરેક્ટર છે, બોલો બે શબ્દો બોલો ખાલી.
બસ, અમારું સરસ મજાનું સોંગ આવી રહ્યું છે સાવનભાઈનું.
બે શબ્દ બોલો કે. હા
હા.
તો અમારું સોંગ આવે એટલે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
હમ.
જેના રાઇટર છે આર કે ઠાકોર,
હમ.
હા
જેમાં ડિરેક્ટર કર્યું છે હું પોતે ડિરેક્ટર વાસુદેવ મકવાણા, જેમાં સિંગિંગ કર્યું છે સાવન ભરવાડ
હમ.
હા.
અને એક્ટર તરીકે કામ કરી રહ્યા છે આરતી સુથાર અને રાજ ચૌધરી.
હમ.
બસ બસ.
તો જ્યારે પણ અમારું સોંગ આવે એટલે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
અને હું હતો રાજા, તું હતી રાણી ગીતનું નામ છે આ. ગીત આવે તો મિત્રો જોવાનું ભૂલતા નહીં, બરાબર? અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. કોળી લેવા જતા, કોળીનો કટ લેવાનો હતો એટલા માટે કોળો મોટો લઈને આવ્યા જવા. ભેમોજીને બે જણા મોટી કોળી લઈને આવી ગયા છીએ. કોઈ જવાનું પહેલી મકા હજી આગળ ઘણું બધું બાકી છે. અમારા એક્ટર છે. શું નામ તમારું?
રાજ ચૌધરી.
રાજ ચૌધરી.
ને પેલા સામે હિરોઈન.
મળી લીધું ને?
હિરોઈનથી મુલાકાત થઈ ગઈ આપણે,
ટોપીવાળા ભાઈ ડિરેક્ટર છે મારા.
ડાયરેક્ટરથી વાત થઈ ગઈ.
થઈ ગઈ.
આવો તમે બાકી હતા છેલ્લા ખાલી.
બસ.
હા, રેલો આવી ગયો.
કીધું તું ને, આ બધું તમારાથી ના થાય.
કાટ ચલો.
વેડાવો. બસ. હા, આવી ગયા. હા, ના. Roll camera action.
ખોટું કેટલું બોલે?
કોઈ નથી ઉતારવાનું એવું થાય માણસ.
ફ્રેમ થઈ ચેન્જ કરો, પેલું બાજુ.
કમ્પ્લીટ આવે. જોયું.
મને તરસ લાગી છે.
પાણી પાણી બે લોટા.
પાણી પીવડાવશો?
હિરોઈને જોયું તમારી તરફ, હિરોઈને સ્માઇલ આપી, તમે બી સ્માઇલ આપી. કટ.
જોજો, પથરા પર ધરીને આપણને. કોઈ નહીં નરગર થાય, આ બીમાર છે.
તું ભૂલી જજે.
અચ્છા, રાજને તમે ભડકાવ્યા છે?
હા.
હું ક્યારે નહીં
શું છે લે પાછળ?
ક્યારે નહીં ભૂલે. જોરાવર, પાણી શાંત હોય તો એમ નહીં સમજવું કે ઊંડું નથી. સુધરી જજે, સમજી? ચાલ જોરાવર.